sami તાલુકાના જાખેલ ગામ ખાતે પીવાના પાણીની પારાયણ, ગામ લોકો ટેન્કર મંગાવી પાણી પીવા મજબૂર બન્યા. પાટણ જિલ્લાના sami તાલુકાના જાખેલ ગામ ખાતે પીવાના પાણીની પારાયણ સમસ્યા. લોકો પીવાનું પાણી પાઇપલાઇન દ્વારા મળતું ન હોય ત્યારે ટેન્કરનું પાણી પીવા મજબૂર બન્યા છે. ઘણા વર્ષોથી જાખેલ ગામની પીવાના પાણીની સમસ્યા દૂર થતી નથી. પીવાના પાણીની સમસ્યા દૂર થાય તેવી લોકમાંગ ઉઠી છે. રિપોર્ટર દશરથ ઠાકુર, sami.
Satiben Dhanabhai, ગામ જાખેલ. પાણીની આખી જિંદગીની રાત છે. પાણી બહુ
ખેત છે વળી.
ખેત છે. એક કિલોમીટરથી દૂરથી પાણી લાવે છે. ટેન્કર. સતીબેન ધાનાભાઈ, ગામ જાખેલ. પાણી પૂરતું મળતું નહીં. હજી બોલ. કેટલા કોઈ આખું ગામ પાણી ભરી લાવે ટેન્કરથી એક કિલોમીટરથી.
તો અમને પાણી કોઈ દી મળ્યું જ નથી. વળી કોને કે ટેન્કર આવે છે. અમને આખી જિંદગીનું પાણીની સગવડ અમારા જાખેલ ગામમાં નથી અને અત્યારે ટેન્કર આવે છે તો અમે ઝડપમ ઝડપા હોય, અમને પૂરતું પાણી મળતું નથી.
નથી.
તો હા, તો હવે અમને પાણીની સગવડ કરી દો.
તાલુકા sami.
ગમે તે સરકાર થઈ, ગમે એમ કરીને અમને પૂરતું પાણી મળવું પડે.
ગમે એમ કરીને પાણી મળવું પડે.
સરકાર શ્રીની અમારી વિનંતી છે કે અમારા જાખેલ ગામમાં પાણીની વ્યવસ્થા કરી દો અને લાઈન આપવી પડે, મીઠી પાઇપલાઇન નાખી દો, અમને પૂરતી અમને સગવડ કરી દો.
પાઇપલાઇન નાખી દો, કરી દો.
હલો, હું આહિર જસાભાઈ નાદુની, જાખેલ ગામનો રહેવાસી. sami તાલુકાનું જાખેલ ગામ સેવાળું પાણી પાણીની સમસ્યા બહુ છે. પચાસ વર્ષથી અમારે પાણી મળતું નથી. ટેન્કર દ્વારા પાણી આવે છે અને અમારા ઘરના છે પગે યાલા હું હાથી ઉપાડીને લાવું પાણી. અત્યારે જાતે પાણી લાવું છું. પચાસ વર્ષથી પાણી આવતું નથી અમારા ગામમાં. સરકારશ્રીને વિનંતી કરું કે ગમે એમ કરી અમારો પ્રશ્ન હલ કરો પાણીનો. અમારો sami તાલુકાનું સેવાળું ગામ, પાણીની સમસ્યા જબરજસ્ત છે. સરકારશ્રીને વિનંતી કે અમને પાઇપલાઇનથી પાણીની સેવા સગવડ કરી આપે.